જ્યારે ઘરમાં આપણે કામ કરાવીએ છીએ, કોઈ ફર્નિચર કરાવીએ છીએ, તો આ રીતના લાકડાના પાટિયા આપણા ઘરમાં હોય જ છે. તો અહીંયા મેં એક લાકડાનું પાટિયું લઈ લીધું છે. અહીંયા રીતના હોલ કરેલા હતા. તો આપણે શું કરીશું, પહેલાં લાકડાને સરસ રીતે એની સરફેસને ઇવન કરવા માટે જે લાકડામાંથી રેસા વગેરે નીકળી ગયા હોય એ આપણે હાથમાં વાગે નાય કે આપણે કોઈ પણ કલર વગેરે કરીએ તો એનું સરસ દેખાવ આવે એટલા માટે સેન્ડ પેપરથી તમારે વધારાનો પાર્ટને સ્ક્રબ કરી અને સરફેસને ઇવન કરી લેવાની છે. પછી આ રીતના બે જે છે એ હેન્ડલ નીચેના જે બેઝ હોય છે એ મારી પાસે આ રીતના પાયા પડ્યા હતા. તમે ચાહો તો આ રીતે ખીલ્લી પણ લગાવી શકો છો, પણ હું શું કરીશ, મેટ મોડલિંગ જે ક્લે આવે છે, શિલ્પકારી ક્લે આપણે જે કહીએ છીએ, એ ક્લેનો યુઝ કરીશ. બે આ રીતની જે એમસીલમાં આવે એ રીતની આ રીતની જે છે ટ્યુબ જેવું આવે છે. પછી બંનેને સરસ રીતે આપણે ભેગી કરી લેવાની છે. જેમ જેમ તમે આને બંનેને મિક્સ કરતા જશો એમ એમ એમાં થોડી સ્ટીકીનેસ આવતી જશે અને સરસ મજાનું બંને મિક્સ કર્યા પછી તમારે એમાં થોડી શાઇનિંગ આવી જાય. પછી બે પાર્ટમાં અહીંયા ડિવાઈડ કરી દેવાનું છે. બે પાર્ટમાં ડિવાઈડ કર્યા પહેલાં હું શું કરીશ, જ્યાં આમાં કાણા છે ને એને પહેલાં આ જે ક્લે છે એનાથી હું પહેલાં એને પેક કરી દઈશ. તો આ રીતે થોડું થોડું છે, તમે આપણા ઘરમાં દિવાલમાં જો કાણા પડી ગયા હોય ને આપણે જેવી રીતે પુટ્ટીનો યુઝ કરીએ છીએ એવી જ રીતે તમારે આ બધા જ કાણામાં ક્લેથી એને પેક કરી દેવાના છે. પેક કર્યા પછી આપણે શું કરીશું, બે ભાગમાં ડિવાઈડ કરી અને આ રીતનું બનાવી લેશું અને બે આ રીતનું બનાવવાનું છે. જે રીતની આપણી પાયાની હાઇટ જે નીચેનો ભાગ હોય છે એ જેટલો હોય એટલી આપણે બનાવવાની. પછી ફેવિકોલ લઈ લેવાનો, સરસ રીતે એને સ્પ્રેડ કરી દેવાનો છે અને ક્લેને એની ઉપર ચોંટાડી દેવાનો છે. ફેવિકોલની મદદથી આ ક્લે કોઈ પણ વસ્તુ સાથે ઇઝીલી ચોંટી જાય છે ને ફ્યુચરમાં પણ ક્યારેય આ ક્લે નીકળતો નથી. તો આ રીતે કર્યા પછી જે પાયા બે લીધા હતા, તમારી પાસે ત્રણ ચાર પાયા હોય તો તમે એનો ઉપયોગ કરી શકો. મારી પાસે બે જ હતા એટલે મેં મિડલમાં એને લગાવ્યા છે અને પાંચ છ કલાક માટે મેં એમ જ એને છોડી દીધા હતા. હવે તમે જુઓ, આ એકદમ પણ ચોંટી ગયા છે, ટચથી મચ નહીં થાય અને સરસ મજાનું આપણું એક ટેબલ બનીને રેડી થઈ જશે. જો નવા લાકડામાંથી ઉપયોગ કરતા હોય તમે તો ભગવાનને ભોગ ધરાવવા માટેની થાળી રાખી શકો, ભગવાનને રાખી શકો. કોઈ મોટું મંદિર હોય તો સાઈડમાં કોઈ પણ ઘંટડી હોય, દીવા આ તે લગાડવા માટે પણ તમે એનો ઉપયોગ કરી શકો. પછી આ રીતની મંડાલા આર્ટવાળી જે મારી પાસે વોલ સ્ટીકર હતું મેં એનો ઉપયોગ કર્યો છે. તો જે રીતનું મારું ટેબલ હતું એથી થોડુંક નાનું આ વોલ સ્ટીકર હતું, તો મેં વિચાર્યું કે સાઈડમાં હું થોડો કલર કરી દઈશ. પછી મેં શું કર્યું કે તમે જો વોલ સ્ટીકર પહેલી વાર લગાડતા હોય ને તો તમારે થોડોક પાર્ટ ઉપરથી આ રીતે સ્ટીકર કાઢીને ખોલી લઈ અને થોડોક પ્રેસ કરી દેવાનો છે. પછી નીચેથી આ સ્ટીકર ખોલતું જવાનું છે અને એક હાથેથી ઉપરથી તમારે આ રીતે એને સ્ટીક કરતું જવાનું છે, જેથી કરીને સરસ રીતે ચોંટી જાય, નહીંતર અંદર એર બબલ્સ જેવું રહે, ક્રીઝ જેવું રહે, જે આપણે પરપોટા કહીએ એ રહે. અને જો પછી શું કરવાનું છે, તમારે એક્રેલિક કલર લેવાનો છે. વુડન પ્રાઇમર લગાવવું હોય હોય તો લગાવી શકો, પછી કલર કરો. બાકી મેં ડાયરેક્ટ કલર કરી દીધો છે. બંને પાર્ટ જે ખુલ્લા હતા એમાં આપણે કલર કરી દઈશું. કોઈ પણ કલર યુઝ કરી શકો. બ્લુ એટલા માટે કે વોલપેપરમાં થોડો બ્લુ કલર છે એટલે થોડું મેચિંગ વગેરે થઈ જાય. પછી આ રીતનું ફેવિકોલ લઈ અને નાના નાના મિરર મેં લગાવી દીધા છે. સરસ મજાનો દેખાવ આવે છે. અને મારી ડોટર સ્કૂલેથી આવી હતી, એને આર્ટ એન્ડ ક્રાફ્ટનો બહુ શોખ છે, તો એ પણ આમાં લાગી ગઈ હતી, તમે જોઈ શકો છો. અને આવા કામથી થોડી જે છે આપણામાં થોડું પેશન્સ પણ આવે છે. બસ જો આ રીતે મેં બધામાં મિરર છૂટા છૂટા અને સાઈડમાં આખી લાઇનમાં બંને બાજુ લગાવી દીધા છે. સરસ મજાનો દેખાવ આવે છે. કેમેરા પણ સરસ રીતે બતાવી નથી શકતો, જો તમે રિયલમાં જોવો તો એટલું મસ્ત આ ટેબલ બની અને રેડી થઈ ગયું હતું. આને તમે મલ્ટી વેમાં તમારા ઘરમાં જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું ટેબલ બન્યા પછી આ રીતે તમે એને સજાવવા માટે ઉપયોગ કરી શકો, ભગવાન રાખવા માટે, ભોગની થાળી રાખવા માટે, કિચનમાં રાખવા માટે, કિચનના કાઉન્ટર ટોપ ઉપર રાખી દો, નાની મોટી બરણી ઉપર અને નીચે રાખી શકો છો. ડબલ વેમાં તમે ઉપયોગ કરી શકો છો, કેમ કે બધાના કિચનને બધાના ઘર જે છે એ મોટા હોતા નથી. અને હા, આની ઉપર એક યાદ વાત આવી કે બધા અમુક મારે કમેન્ટ એક આવી હતી કે આ જે આઈડિયા હોય એ આપણે આપણા ઘરમાં કરીએ તો થોડુંક આપણું સ્ટેટસ છે એ થોડુંક આપણું નીચું થઈ જાય. તો મારા આઈડિયા એ લોકોએ જ જો જોવા હોય તો જોવા, જો જેને આ રીતની જો એની મેન્ટાલિટી હોય તો એને આઈડિયા જોવા નહીં, કેમ કે મારા આઈડિયા એટ એવા લોકો માટે હોય છે કે જે વસ્તુને હાથેથી બનાવવા માંગતા હોય કે પછી હાથેથી વસ્તુ બન જે જૂની વસ્તુ હોય એને નવી કરવા માંગતા હોય, કે જે લોકો બહારથી વસ્તુ લેવાનું પસંદ નથી કરતા યા ભાડાના મકાનમાં રહે છે, એના માટે જ મારી ચેનલમાં વિડીયાઝ હોય છે. બાકી તમને એવું સ્ટેટસ નાનું મોટું લાગતું હોય તો એ લોકોએ મારા વિડીયો બિલકુલ નહીં જોવા. તો એ રીતે મને કમેન્ટ આવી હતી, તો મેં વિચાર્યું કે આ વિડીયામાં હું તમને એક બતાવી દઉં. બાકી જો જો તમને આ રીતના ડીઆઈવાઈસ વિડીયા, વેસ્ટમાંથી બેસ્ટ વિડીયા જો ગમતા હોય તો આનાથી પણ સરસ સરસ વિડીયા મારી ચેનલ પર આવતા જ રહેશે. જો વિડીયો ગમતો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈ પણ કમેન્ટ હોય, કોઈ પણ સજેશન હોય તો પણ તમે મને કહી શકો છો. અને બીજું એક કમેન્ટ હતું કે હું છરીને ગરમ કરતી હોય વિડીયામાં એના માટે, તો તમે એના માટે મીણબત્તી અને લાઇટરનો પણ ઉપયોગ કરી શકો છો.